તો મિત્રો, અમને ફાઇનલી ટાઈગર જોવા મળી ગયો છે અને કેટલા સમયથી અમારું એક્સાઇટમેન્ટ હતું કે મારે ટાઈગર જોવો છે, એ આજે મારું સપનું પૂરું થયું છે. તો દોસ્તો, આપણે એન્ટર થઈ રહ્યા છે પ્રાણી સંગ્રહાલય પ્રદ્યુમન પાર્કની અંદર. હા હા હા, આ પ્રાણીને જુઓ તો ખરા, આને આપણે એમને જ શાહી એનિમલ નથી કીધું. જો કેવો બેઠો છે. આ પ્રદ્યુમન પાર્ક છે ને એ એક સસ્પેન્સિવ મૂવી જેવું છે. તો મિત્રો, વ્હાઇટ ટાઈગર સૂતો છે ને એની ઉઠવાની રાહ જોઈને અમે અડધી કલાકથી બેઠા છે. તો મિત્રો, બધું પાર્ક ફરવા માટે તમારે બહુ બધી વાર લાગશે, કેમ કે પાર્ક છે એ બહુ બધું મોટું છે. એટલા માટે તમે જેટલો ટાઈમ ફોટોગ્રાફીમાં ઓછો વેસ્ટ કરશો ને એટલી તમે પાર્કની અંદર ફરવાની વધારે મજા આવશે. મિત્રો, આ પાર્કની અંદર લગભગ તમને બધા જ પ્રાણીઓ જોવા મળી જાય. અને હા મિત્રો, અહીંયા તમે આવો છો તો એવું જરૂરી નથી કે બધા જ પ્રાણીઓ તમને સરખી રીતે દેખાઈ શકે, કેમ કે બહુ મોટા મોટા એરિયા છે, એની અંદર પ્રાણીઓ છે એ ક્યારેક આપણી બાજુ નજીક આવતા હોય તો ક્યારેક દૂર હોય, એટલા માટે થઈ અને આપણે ક્યારેક જોવા ન પણ મળી શકે. તો મિત્રો, આ પાર્કમાં આપણે લગભગ પ્રથમ વખત આવ્યા છે. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો તે છે પ્રદ્યુમન પાર્કનો મેઇન ગેટ, કે જ્યાં આપણે પહેલાં એન્ટ્રી ટિકિટ લેવી પડશે. અને ખાસ મિત્રો, એન્ટ્રી ટિકિટ પર પર્સન અત્યારે હાલમાં 20 રૂપિયા છે. અને ખાસ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે 20 રૂપિયા તમારે ત્યાં કેશ આપવા પડશે, કેમ કે ઓનલાઈન પેમેન્ટ ચાલતું નથી. એ એક ખાસ ધ્યાન રાખવાનું છે. કદાચ તો તમે ઓનલાઈન ટિકિટ બુક કરાવી શકો છો, પણ તમારે ત્યાંથી ડાયરેક્ટ ટિકિટ જોતી હોય તો ત્યાં ઓનલાઈન પેમેન્ટ ચાલતું નથી, કેશ પૈસા રાખવા. અને હા મિત્રો, ત્યાં પાર્કની અંદર કોઈ પણ જાતનો નાસ્તો, પ્લાસ્ટિક કે અન્ય સ્મોકિંગની વસ્તુ કે કોઈ પણ ઝેરીલી વસ્તુ ત્યાં લઈ જવાની એકદમ મનાઈ છે. ત્યાં તમને ચેક કરશે અને પછી જ જવા દેવામાં આવશે, એની ખાસ કાળજી રાખવી. અને હા મિત્રો, અહીંયા જંગલ વિસ્તાર બહુ મોટો હોવાથી, સફારી બહુ મોટું હોવાથી અમુક વ્યક્તિઓ ચાલીને ન કરી શકતા હોય સફારીની સફર, તો અહીંયા તમને બેટરીવાળી ગાડી પણ ભાડે મળશે. મિત્રો, એમાં ટિકિટનો ચાર્જ હશે લગભગ બાળકોના વ્યક્તિ દીઠ 20 રૂપિયા અને મોટા વ્યક્તિના વ્યક્તિ દીઠ 40 રૂપિયા. અને જો તમારે સ્પેશિયલ કાર કરાવવી હોય તો એના 500 રૂપિયા ભાડું લાગશે. અને તમને લગભગ એમાં પાંચેક વ્યક્તિને બેસવા દેશે અને દોઢેક કલાક સુધી તમારી સાથે એ કારવાળા રહેશે. તો મિત્રો, પાર્કની અંદર એન્ટર થતાં જ આપણે રહેસસ માકડું જોવા મળે છે. જુઓ, આપણને જાણે એવું લાગે કે એકલું જ હોય અને એટલું બધું નૈસર્ગિક વાતાવરણ છે, એની અંદર આવી રીતના રહેવાની મજા છે એ એને કંઈક અલગ જ આવતી હશે. એનું તમે ફીલ જુઓ. તો મિત્રો, આ પાર્કની અંદર જે આખો ફરવાલાયક રૂટ છે ને એના રસ્તાઓ ઉપર થોડીક નજર કરીએ તો બધા જ રસ્તાઓની અંદર તમે જોઈ શકો છો પેપર બ્લોક પથારેલા છે, જેથી કરી અને બધી જ મોસમની અંદર આપણે ફરવા માટે જઈશું ને તો આપણે એકદમ કમ્ફર્ટેબલ ફીલ થાય અને એકદમ મજા આવવાની છે. અને મિત્રો, આપણે આગળ જે પ્રાણી જોવાનું છે ને એ પ્રાણી કયું છે એના માટે બોર્ડ પણ લગાવેલો છે, એટલે આપણને કોઈ કન્ફ્યુઝ ન થાય. તો મિત્રો, આ પાર્કનો તમારો જેટલો સફર હશે ને, જેટલી કલાકનો સફર હશે ને, એટલી કલાક તમે અહીંયા ફરશો ને તો તમારી આંખો એ જ પ્રાણીને જોવા માટે તરસશે કે જે જોવા માટે તમે આવ્યા છો. અને મિત્રો, સંપૂર્ણ પાર્કમાં અલગ અલગ જગ્યાએ સિક્યુરિટી પણ રાખેલા છે, જેથી કરી અને પાર્કને પણ કોઈ નુકસાની ન થાય અને આપણને પણ મજા આવે. અને મિત્રો, પાર્કમાં અલગ અલગ જગ્યાએ આખા પાર્કનો લોકેશનનો નકશો પણ લગાવેલો છે, જેથી તમને જોઈને ખબર પડી જાય કે કયા લોકેશન ઉપર કયું પ્રાણી છે અને કયો રસ્તો છે. અને અહીંયા મિત્રો, પાર્કમાં અનેક જગ્યાએ તમને કેન્ટીન પણ જોવા મળશે, જેથી કરીને તમે સફારીનો સફર કરતાં કરતાં થાકી ગયા હોય અથવા તો ભૂખ લાગી હોય તો તમે ત્યાં રેસ્ટ કરી શકો છો, નાસ્તો કરી શકો છો કે ઠંડુ પી શકો છો. તો એની પણ કોઈ ટેન્શન જેવી વસ્તુ નથી, તમારે બહારથી કોઈ વસ્તુ લઈ આવવાની જરૂર નહીં પડે. તો મિત્રો, પાર્કમાં જે પ્રાણી પશુ પક્ષીઓ છે એની પાસે તમે ન વયા જાઓ, તમારા બાળકો એની પાસે ન વયા જાય, એના માટે પણ અલગ અલગ પ્રકારની સેફ્ટીનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો બધી જ જગ્યાએ સરસ મજાની જાળી રાખેલી છે, જેથી કરી અને કોઈ એવો અણબનાવ ન બને કે જેથી કોઈ માણસને નુકસાની પહોંચી શકે. તો મિત્રો, અહીંયા મગર છે અને લગભગ 3 કે 4 જાતિના અલગ અલગ મગરમચ્છ અહીંયા રહી છે અને અલગ અલગ પ્રકારના મગરમચ્છ છે. તમે જોઈ શકો છો આ લગભગ આનું મોઢું જો એકદમ લાંબુ છે. આને કયું મગરમચ્છ કહેવાય તો મને કંઈ બહુ આઈડિયો નહીં, પણ તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. અને આ પણ મગરમચ્છ એ જ છે. તમે જોઈ શકો અલગ અલગ પ્રકારના જે પાણીના કાંઠે બેઠા છે. અને અહીંયા તો જો આનું મોઢું એકદમ કેટલું ફાટેલું છે, મોઢું ખોલીને બેઠો છે. અને અહીંયા મિત્રો પાર્ક વિસ્તાર બહુ મોટી માત્રામાં મોટી જગ્યામાં ફેલાયેલો છે, જેથી કરી અને તમામ પશુ પક્ષીઓ કે જે કંઈ જંગલી પ્રાણીઓ છે એ એવું નથી કે તમને જોવા મળે જ, કેમ કે એની એક પોતાની જિંદગી છે. એ કદાચ આપણે જોવા મળી પણ શકે અને ન પણ મળી શકે. આપણી ગુજરાતીમાં કહેવત નથી કે સિંહના ઠેકાણા ન હોય. તો મિત્રો, ફાઇનલી આપણને ટાઈગર જોવા મળી ગયો છે. કેમ કે ટાઈગર જોવાનું કેટલું બધું એક્સાઇટમેન્ટ હતું મારા બધાનું, અને એટલી નજીકથી જોવાનું એક્સાઇટમેન્ટ હતું કે ખબર નથી કે આ પૂર્ણ થઈ શકશે અમારું સપનું. પણ તમે જોઈ શકો છો એટલી એકદમ નજીકથી અમે ટાઈગરને જોઈએ છે ને કે એની વાત પૂછો. તો મિત્રો, અમને સફેદ વાઘ પણ જોવા મળી ગયો છે. પણ જુઓ એ કેટલી આરામથી સૂતો છે, ઉઠ્યો નહીં. કેટલી અમે રાહ જોઈ કે ઉઠે તો અમે સારી રીતના વિડીયો ઉતારી શકીએ, અમે જોઈ શકીએ, પણ એ ઉઠ્યો જ નહીં. અને એમને મજાને શાહી એનિમલ નથી કીધું. જો એ કેવો લાગે છે સૂતો પણ. અને મિત્રો, બીજા પણ અનેક પશુ પક્ષીઓ છે કે જેને તમે એકદમ નજીકથી જોઈ અને આનંદ માણી શકો છો. એકદમ તમને જંગલ જેવું જ ફીલ આવશે કે જાણે આપણે જંગલની અંદર હોય. પણ ખાસ મિત્રો, બધી જ વસ્તુ હું તમને ડિટેલમાં બતાવીશ તો વિડીયો બહુ લાંબો થઈ જાય અને મજા નહીં આવે. તો પણ જે જે વસ્તુ મેન મેન બતાવવા લાયક છે એ બધી જ વસ્તુ તમને હું આમાં બતાવી દઈશ.
તો મિત્રો, સફર કરતાં કરતાં તમને એક આવું મગરમચ્છનું મોઢું જોવા મળે ને તો તમારે સમજી લેવું કે ત્યાં અંદર અલગ અલગ પ્રકારના દેશી, વિદેશી, ઝેરી અને બિનઝેરી સાપો છે ને એ આપણને ત્યાં જોવા મળશે. તમે જોઈ શકો છો કાચની અંદર બધી જ પ્રકારના સાપ છે એ ત્યાં જોવા મળશે. અને અહીંયા અલગ અલગ પ્રકારના કંઈક દેશી અને અલગ ઉંદરડા છે. તમે જોઈ શકો છો બહુ મોટી સાઇઝમાં, આપણે તો ઘરે નાના હોય પણ આ મોટા ઉંદરડા છે. તમે જોઈ શકો છો એ કંઈક ખાય છે અને એનું લાઈવ મેં છે ને એ ઉતારી લીધું તમારા માટે, જુઓ. અને ખરેખર મિત્રો, આ પાર્કને આપણે એક સસ્પેન્સિવ મૂવી જેવું પણ કહી શકીએ, કેમ કે તમે જેમ જેમ પાર્કની આગળ જતા જાઓ તેમ તેમ ક્યાં કઈ વસ્તુ આવશે ને એ આપણને અંદાજો પણ ના હોય, આપણને ખબર પણ ન હોય. એટલા એટલા સરસ મજાના નૈસર્ગિક દ્રશ્યો અને સરસ મજાના પ્રાણી પશુ પક્ષીઓ આપણને જોવા મળે. તો મિત્રો, અહીંયા પાર્કની અંદર જ તમને ઘણી બધી જગ્યાએ શૌચાલયની પણ સુવિધા ઉપલબ્ધ છે, જેથી કરી અને કોઈ પણ આડી અવળી જગ્યાએ આપણે શૌચ કરવું નહીં, જેથી જંગલને અને પ્રાણીઓને નુકસાની થાય. અને તમે જોઈ શકો છો અહીંયા લગભગ પાર્કની અંદર નાના મોટા 2-3 તળાવ પણ છે. અને મિત્રો, અહીંયા એન્ટર થતાં તમે જ્યારે પૂર્ણ કરો પાર્ક ત્યારે તમને આવો કંઈક નજારો જોવા મળશે. એટલે આ તો કુદરતી નથી, એક દર્શાવેલું છે દ્રશ્ય, પણ અહીંયા તમે ફોટોગ્રાફી એકદમ સરસ રીતે કરી શકો. તો મિત્રો, કેવો લાગ્યો તમે વિડીયો એ કોમેન્ટમાં જણાવજો બધાને. તો મળીએ નવા વિડીયોમાં.